પોરબંદરમાં સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ દ્વારા ત્રિકમાચાર્ય બાપુની જન્મજયંતિ ઉજવાઈ હતી, જેમાં બાપુની શોભાયાત્રા તેમજ સમૂહ જનોઈ, મહાપ્રસાદી, અન્નકૂટ દર્શન અને મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
બડાઈ બ્રહ્મ સમાજના પૂજ્ય સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની 160મી જન્મજયંતિ porbandar ખાતે ઉજવાઈ હતી, જેમાં સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સવારથી ધાર્મિક કાર્યક્રમની સાથે સેવાકીય કાર્યક્રમના ભાગરૂપે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મંગળવારના રોજ મંડપરોપણ અને પીઠી પૂજા સહિતના સમૂહ જનોઈના કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે બુધવારના રોજ કાશી યાત્રા સમૂહ જનોઈ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પૂજ્ય ત્રિકમજી બાપુની શોભાયાત્રાનું પણ ભવ્ય આયોજન થયું હતું. જુંડાળા ખાતે બરડાઈ બ્રહ્મ સમાજની વાડી ખાતેથી આ યાત્રાનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ શહેરના રાજમાર્ગો પર આ યાત્રા ફરી વળી હતી, જેમાં સંગીતના સુરોમાં બરડાઈ બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો બાપુની જયના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ યાત્રામાં ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. યાત્રા દરમિયાન સુદામાજી મંદિર ખાતે ધ્વજારોહણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજના સમયે ત્રિકમજી બાપુના અન્નકૂટ દર્શન અને મહાપૂજા તથા મહાપ્રસાદીનું આયોજન થયું હતું. તો રાત્રિ દરમિયાન એક મંડળી દ્વારા કાનગોપી રાસની પણ રમઝટ બોલાવાઈ હતી.
સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની જય. સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ porbandar આયોજિત આ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની 160મી જન્મ જયંતિ પ્રસંગે સમૂહ જનોઈનું આયોજન કરેલ છે, જેમાં 25 બળવાઓએ ભાગ લઈ અને સમૂહ જનોઈની આયોજનને દીપાયું છે. આજની આ સમૂહ જનોઈના આયોજનમાં મંડપ રોપણ અને પીઠી અને આવતીકાલે સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની 160મી જન્મ જયંતિ છે, જેમાં સવારથી જ બરડાઈ બ્રહ્મ સમાજ માટે અને પોરબંદરની ધર્મપ્રેમી જનતા માટે સરસ મજાનું આયોજન છે. તો આપ સૌને પધારવા સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ હાર્દિક આમંત્રણ આપે છે. સવારે સમૂહ જનોઈનું આયોજન છે, બપોરે 12 વાગે મહાપ્રસાદી છે, ત્યારબાદ 2:30 વાગે બરડાઈ બ્રહ્મ સમાજની શોભાયાત્રા જે પોરબંદરના રાજમાર્ગ ઉપર નીકળશે અને ત્યારબાદ સાંજે ત્રિકમાચાર્ય બાપુનો અન્નકોટ અને મહાઆરતી અને મહાપ્રસાદી છે. તો બરડાઈ બ્રહ્મ સમાજને આ જન્મજયંતિ મહોત્સવમાં પધારવા સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ હાર્દિક આમંત્રણ આપે છે.
સમગ્ર કાર્યક્રમમાં ત્રિકમાચાર્ય સેવા સમિતિના ચેતનભાઈ જોશી, ઉમેશભાઈ થાનકી, નિમિષભાઈ થાનકી, ઉમંગભાઈ થાનકી, રાજેશભાઈ થાનકી અને ભાવેશભાઈ મોઢા સહિતના અગ્રણીઓએ તથા અન્ય સદસ્યોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.